હાલો, આધે તો પેથિંદલા થાવાનું માન માન મયલું છે. હું
ભાઈ સાહેબ, તમારે જવું એક મારો
હવે તમે તેમેલામ ના દેખાતા, અંદર તો આવો પેલા. હવે બોલો બોલો, ત્યાં જવું છે?
તમારે ફેરો મારવો છે એક?
ફેલો હાલે, ફેલો હું તમને માલી દઉં.
તમારી
એ બોલતા નહીં, એવું બોલતા નહીં.
રિક્ષા ચાલુ છે એમ કહું છું.
આ લીખતા તાલો એક મિનિટ, આ મૂતી દઉં હું તો તમારે પાછળ હું થાતો હતો. હાલ્યો તો ભાઈ,
થાતા થાતા હેલાન ટેલાન
હાલો બોલો, ત્યાં જવું છે?
પાણી ઠલવવા જવું ભાઈ.
પાણી થલવા તો ધાવ ને, આમ નદીમાં ધાવ ને, અહીંયા શું તે
તમે
ધલ
જવા દ્યો, આપણે પાણી ઠલવવા જવું છે.
આપા ક્યાં એલિયામાં ધાવું છે?
અરે પાણી તો ગમે ત્યાં ઠલવવાનું હોય.
ગમે તો અહીં નાખી દો ની તે. એ પણ માલી ઉપર નથી નાથવાનું, આમ નાથવાનું છે.
તમે કીધું આ નાખી દ્યો.
તેવા તેવા પેથીન હલાવે ને ખબર નથી પડતી. આ માલી મધબોલી નો હોત ને તો લીખતા હલાવત જ નહીં, થતાલો હલાવત થતાલો.
કે કેવી જવા દ્યો, કે કેવી
જે તે હવે પેલા થાપ તલવા દ્યો. તે તેવી દાવું તેટલા ધના
મારો જીગરી બંચે અહીંયા આવતો
તો બે ધના થો, તેટલા ધના. એ તું બોલ માને વત્તે ભાઈ, તારો અવાજ આવે થામા.
ઊંધો ભાગી ગયો, તું આવી જા.
હાલો જલ્દી, જે હોય જલ્દી પેથિંદલ તેટલા ધના છે બોલો જલ્દી
સે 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 આવી જા.
જલ્દી જલ્દી, હાલો જલ્દી, જેને લેવાના હોય લઈ લ્યો જલ્દી. તોને તોને બેથવાનું.
ડીશ તો ઘરે મૂકતા હોય સાઈડમાં.
હાલ તે ધમતા ધમતા હાલે. હાલે ભાઈ, બે જ ધના થવાનું છે ને તમારે
બે બે જો
ત્યાં થવાનું છે?
કે કેવી તો કીધું ભૂલકણા હો તમે.
હા હા હા, તે તેવી ધાવું ને તમારે બે ધનાના 250 રૂપિયા લઈ. આ પાછળ લાથો ને ભાઈ, પાણી વાળું તમારું
હવે ન પડે
આ પાણી પીવાનું છે. આ હું છે આની અંદર
એટલે તો કહું ઢોરવા જવું છે.
ધોલવા ધાવું છે. તાય વાંધો નહીં, 250 રૂપિયા લઈ તમારે બેથવાનું છે.
ડીશની કાકી
તાતી નહીં તમને મૂતી જાય 250માં. માલો તો માલો હું થાય લાદે છે હવે.
મજા કરો મજા કરો. મારે હજી પાણી ઢોળી શનિવારીમાં જવું છે.
થની વાલે તો તમે ઉતલો ભાઈ, તમને નહીં પોથાય, તમે ધાવ. માલે પેથિંદલ નથી બેહાલવા.
ત્યાંથી 250 બીજા આપીશ.
લાલે નથી જોતા ભાઈ, તમારા 500 મને માથે પડે, તમે જાઓ, નથી બેહાલવા. તમે ધાવ ભાઈ, તમે ધાવ, નથી બેહાલવા, ધાવ.
હાલ હાલ બીજી રિક્ષા પકડ, બીજી રિક્ષા પકડ.
હા પતલો બીજી પતલો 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 બીજી પતલો.
આવા ધંધા જ ન થાય આનાથી.
આવા માલે પેથિંદલ ધોતા જ નથી, મદદ નો એવું ન બોલાય. હવે બીજો હાલો પેથિંદલ મળે ને તો જ બેહાલ, બાકી આવા બેહાલવા જ નથી ભાઈ.